નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, વડોદરા શહેરમાં આવેલા એફોર્ડેબલ હાઉસિંગ બોર્ડ દ્વારા હજારોની સંખ્યામાં આવાસો બનાવવામાં આવ્યા છે. કેટલાક આવાસો ખંડેર હાલતમાં જોવા મળે છે, ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા તપાસ કરતા કલાલી આવાસ યોજનાના મકાનોમાં દારૂની બોટલો જોવા મળી. ઇંગ્લિશ દારૂની ખાલી બોટલો ઢગલે બંધ જોવા મળી, તો લાખોની સંખ્યામાં દેશી દારૂની પોટલીઓની થેલીઓ પણ જોવા મળી હતી. આમ તો ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ આ હાઉસિંગમાં આવા જે કહેવાય કે દારૂના ધંધાઓ થાય છે અને બેફામ બનેલા બુટલેગરો, માથાભારે તત્વો. હમણાં હાલમાં જ વડોદરા શહેરમાં અસામાજિક તત્વોનો જ્યારે કહેવાય કે દબદબો જોવા મળી રહ્યો છે અને વડોદરાને કોઈની નજર લાગી હોય, ત્યારે બીજી બાજુ આવા ગરીબ રહેણાંક વિસ્તારોમાં પણ બેફામ રીતે બુટલેગરો બેફામ બન્યા છે. આમ તો આ આવાસો ઝૂંપડપટ્ટી નાબૂદ કર્યા બાદ ગરીબ લાભાર્થીઓને ફાળવણી કરવા માટે બનાવેલ છે, પરંતુ કેટલાક લાભાર્થીઓ એફોર્ડેબલ હાઉસિંગ બોર્ડની કચેરી ખાતે ધક્કા ખાઈ રહ્યા છે, કેમ કે આવાસો તેમને ફાળવવામાં આવી નથી રહ્યા. આ કોન્ટ્રાક્ટરોને ફાયદો કરવા માટેનું મોટું ષડયંત્ર રચ્યું હોય તેવા આક્ષેપો પણ કમલેશ પરમાર દ્વારા કરવામાં આવ્યા હતા. પરંતુ ખાસ વાત એ પણ છે કે ત્યાં દારૂ વેચાતો હોય, ઇંગ્લિશની બોટલો જોવા મળતી હોય, તો ચોક્કસપણે ત્યાં દારૂની હેરાફેરી જોવા મળતી જ હશે. આમ તો આ વિસ્તાર જે કહેવાય કે જે અકોટા પોલીસ સ્ટેશનમાં લાગતો હતો અને સ્થાનિક પોલીસે આમાં ધ્યાન આપવું જોઈએ, કારણ કે આટલા મોટા પ્રમાણમાં ત્યાં દારૂની બોટલો એટલે સ્વાભાવિક છે કે લોકો પીવા ત્યાં આવતા હોય, ખાલી મકાનો હોય અને તેનો ઘોર ગેરઉપયોગ થતો હોય તે સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. બીજી બાજુ કોર્પોરેશને પણ આવા ખોટા ખર્ચ કરી અને જે મકાનો બનાવીને લોકોને રહેવા માટે આપતા નથી, તો તેના માટે મ્યુનિસિપલ કમિશનર, મેયર અને ચેરમેન દ્વારા તાત્કાલિક આના પર ધ્યાન દોરે અને ગરીબ લોકોને આ મકાન રહેવા માટે આપે તેવી માંગ પણ કમલેશ પરમારે કરી હતી. તો બીજી બાજુ ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં વડોદરા શહેર પોલીસ કમિશનર ખાસ ધ્યાન આપે, કારણ કે હાલમાં વડોદરામાં જે અસામાજિક તત્વોનો દબદબો છે, આવા જ નશાના રવાડે લોકો ચડીને પછી નિર્દોષ લોકોને જે કહેવાય કે નુકસાન પહોંચાડતા હોય છે. માટે આ કલાલી વિસ્તારના વુડાના મકાનોમાં દારૂની બોટલ બોટલો તેમજ પોટલીઓ મળી આવતા એ નક્કી થાય છે કે ત્યાં દારૂ વેચાય છે અને લોકો પીવા આવે છે. Bureau report.
વડોદરા શહેરની અંદર જે કલાલી વિસ્તારની અંદર દારૂની બોટલો લાખોની સંખ્યામાં જોવા મળે છે, ખાલી બોટલો દારૂની જોવા મળે છે. પોલીસ વડોદરા શહેરમાં આવેલ જે એમ્ફોર્ટેબલ હાઉસિંગ બોર્ડ દ્વારા જે કહેવાય છે કે વડોદરા શહેરના ગરીબ અને વંચિત લાભાર્થીઓ માટે જે મકાનો બનાવવામાં આવ્યા છે, પરંતુ કલાલી વિસ્તારની અંદર અમે ટૂંક સમય પહેલે વિઝિટ કરી ત્યારે પણ ત્યાં ગાડી જોવા મળ્યું કે બે હજાર જેવા મકાનો જે ખાલી હાલતમાં પડ્યા છે, ખંડેર હાલતમાં પડ્યા છે. એ જ રીતે આજવા રોડ વિસ્તારની અંદર પણ હાલમાં જે કહેવાય છે કે બેથી બે હજારથી પચીસો મકાનો જે ખાલી હાલતમાં પડ્યા છે. એટલે કંઈક ને કંઈક આ મકાનો ખંડેર બનાવવા માટેનું આ એક મસ્ત મોટું કૌભાંડ રચી રહ્યા છે. સાથે જે કહેવાય છે કે જ્યારે આ મકાનોના લાભાર્થીઓને લાભ જે લાભાર્થીઓને આપવાના એલોટ કરવાના હોય એની જગ્યા ઉપર આ મકાનોને ખાલી ખોખા બનાવીને મૂકી રાખવામાં આવે છે. એટલે કંઈક ને કંઈક કોન્ટ્રાક્ટરોને ફાયદો કરવાનું આ મસ્ત મોટું કૌભાંડ રચ્યું હોય તેમ પણ સ્પષ્ટપણે જોવા મળ્યું છે. લોકો જે કહેવાય છે કે નગરજનો ખોબે ખોબે વોટ આપી રહ્યા છે, ખોબે ખોબે ટેક્સ ભરી રહ્યા છે, પરંતુ વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો, જે જાડી ચામડીના નેતાઓ, જાડી ચામડીના અધિકારીઓ, આ તમામ લોકોની જે કોન્ટ્રાક્ટરોને ફાયદો કરવા માટેનું જે ષડયંત્ર રચી અને કોર્પોરેશનની તિજોરી તળિયા ઝાટક કરવાનું આ ષડયંત્ર રચ્યું હોય તેમ પણ અમને સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. એટલે ખાસ કરીને હું આપના મીડિયાના માધ્યમથી અપીલ કરું છું કે જે મકાનો હાલમાં ખંડેર હાલતમાં છે તેને તાત્કાલિક ધોરણે એલોટ કરવા જોઈએ અને ગરીબ અને વંચિત લાભાર્થીઓને તાત્કાલિક ધોરણે ફાળવણી કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.